આજે જે ગણેશ ગોંડલ છે આનો નો ટેસ્ટ હતો અને નો જે ટેસ્ટ છે આની આખી પ્રક્રિયા આઠ થી તેર તારીખ સુધીનો જે ટાઈમ હતો અને આખી જે આખી જે પ્રોસીજર છે આખી પ્રોસીજર કમ્પ્લીટ થઈને અને આજે આનો નાર્કો ટેસ્ટ થઈ ગયો છે હવે એક બે દિવસમાં આની આખી જે રિપોર્ટ તૈયાર થઈ જશે અને આ રિપોર્ટ જે તૈયાર થશે આ માનનીય હાઈકોર્ટ જે ગુજરાત હાઈકોર્ટ છે આના અંદર મુકાવામાં આવશે તૈયાર થઈ હતી કેટલા પ્રસ્તુની તૈયાર થઈ આ એક એફએસએલ જે ઓફિસર હોય છે આના પોતાના રીતે બધા જે કેસ છે આની સ્ટડી કરીને અને આને આધારિત એ લોકો પર્સન તૈયાર કરતા હોય છે અને અમે જે આઈઓ અને જે પોલીસ ઓફિસર હોય છે આ સમયે અમે કોઈ પણ પાસે નથી રહેતા અને આનું એક આખો જે એક પ્રોટોકોલ હોય છે અને આ પ્રોટોકોલને તે તે લોકો બધા કરતા હોય છે અને પ્રોટોકોલ આધારિત કરીને અને એ લોકો અમને પછી આનો જે કન્ક્લુઝન છે ઓ આપવાના હોય છે

અને આનો જે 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 હોય છે એ કામ ઓફિસર હોય છે અને જે આને જરૂરિયાત હોય આ વસ્તુ આપીને અને પછી આનો જે પર્સનલ અલગથી રૂમ હોય છે આના એડવોકેટ હોય છે સાથે એડવોકેટ અને બધા આને ભેગા ઉભા રહે હોય છે અને અમે પોલીસ ઓફિસર ક્યારેય પણ અમે આને પાસે નથી ઉભા રહેતા